આજરોજ તળાજા તાલુકાના દાઠા, દયાળ, તલ્લી, ઊંચા નીચા કોટડા સહિતના ગામોના લોકો અને કનુભાઈ કળસરિયા સહિતના તળાજામાં આવેલ પાણી પુરવઠાની ઓફિસે પાણીના પ્રશ્નોને લઈને રજૂઆત કરવા દોડી આવ્યા હતા. વધુમાં કનુભાઈ કળસરિયા શું કહે છે, સાંભળો.
આમ તો કળસાર, દયાળ, કોટડા એ બધા ગામોને પાણી પુરવઠા તરફથી મળતા પાણીની તકલીફો છે જ, પણ દયાળ ગામમાં વિશેષ તકલીફ છે. મોટું ગામ છે, પીવાલાયક પાણીનો કોઈ બીજો સોર્સ નથી અને ઘણા ટાઈમની રજૂઆતો કરવા છતાં પણ હજી એનો ઉકેલ નથી આવ્યો. એટલે આજે અહીંયા અધિકારીશ્રીને મળવા માટે મોટી સંખ્યામાં બહેનો, ભાઈઓ બધા જ તળાજા આવ્યા હતા અને રજૂઆત કરી છે. એ રજૂઆત એ લોકોએ ધ્યાન ઉપર લીધી છે અને તાબડતોબ દયાળ ગામને પાણી મળે અને કાયમ માટે પાણીની તકલીફ દૂર થાય એવી અમને ખાતરી ઉપરથી મુખ્ય ઇજનેરશ્રી બેને પણ આપી છે, અધિક્ષક ઇજનેરશ્રીએ પણ આપી છે અને નીચેના અધિકારીશ્રીઓએ પણ અમને આવી ખાતરી આપી છે. એટલે અમને હવે વિશ્વાસ છે કે આવનારા એક અઠવાડિયાની અંદર આ પાણીના અમારા પ્રશ્નો ઉકેલાઈ જશે.